હેલો ખેડૂત મિત્રો, નમસ્તે. મારી ચેનલ STAR satu પર તમારું સ્વાગત છે. તો આજના વિડીયોની અંદર હું તમારા માટે નવી માહિતી લઈને આવી ચૂક્યો છું મિત્રો. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર હું તમારા માટે રેશન કાર્ડ વિશેની માહિતી લઈને આવ્યો છું. તો ભાઈ ખેડૂત મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રો મારા પર ફરિયાદ હતી કે ભાઈ રેશન કાર્ડમાં નામ ચડાવવા શું કરવાનું, રેશન કાર્ડમાં નામ શોધવા માટે શું કરવાનું, કે આ બધી ઘણી બધી ફરિયાદો હતી. તો મેં તમારા માટે નવા વિડીયો લઈને આવી ચૂક્યો છું. ભાઈ રેશન કાર્ડની અંદર આજના વિડીયોની અંદર આપણે રેશન કાર્ડની અંદર તમારું નામ કેવી રીતના શોધવાનું છે, ઓનલાઈન નામમાં સ્પેલિંગ ભૂલ છે કે નથી, શું છે, એ તમામ વિગત હું તમને આ વિડીયોની અંદર બતાવવા જઈ રહ્યો છું. તો ખેડૂત મિત્રો, જે પણ મારી ચેનલ પર નવા આવ્યો હોય મારી ચેનલ સ્ટાર સતુને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો, તાકી નવી નવી યોજનાઓ અને વિગતવાર માહિતી એમની મળતી રહેશે. ચાલો હવે જોઈએ આપણે રેશન કાર્ડની માહિતી માટે એના પોર્ટલ પર જવા માટે શું કરવાનું. આપણે રેશન કાર્ડ એવું લખવાનું, resan card gujarat, બરાબર. એના પર ક્લિક કરો. તમે આટલું લખશો એટલે ઉપરનું પહેલું ઓપ્શન આવી જશે ભાઈ, બરાબર. એના પર તમારે ક્લિક કરવાનું છે, direct food civil support government Gujarat. ચલો એના પર ક્લિક કરશો એટલે મિત્રો આ બધું અંગ્રેજીમાં આવ્યું. હવે આપણે એને ગુજરાતીમાં કરવા માટે ક્યાં જવાનું? તો અહીંયા જવાનું રહેશે, બરાબર. ચાલો તો અહીંયા જઈને તમારે ફરીથી અંગ્રેજી પર ક્લિક કરો. ઓકે, ચાલો હવે થઈ ગયું. ચાલો ફરીથી ગુજરાતી પર ક્લિક કરો એટલે આવું ઓપ્શન થઈ ગયું ગુજરાતીમાં મિત્રો. હવે આપણે શું કરવાનું મિત્રો? હવે તમને રેશન કાર્ડની અંદર તમારું નામ શોધવાનું છે. તેના માટે શું કરવાનું મિત્રો? રેશન કાર્ડની અંદર આપણે નામ શોધવાનું છે, તો તેની પ્રોસેસ તમને અત્યારે જણાવું છું, બરાબર મિત્રો. ચાલો તે પણ જોઈ લઈએ માહિતી. તો ખેડૂત મિત્રો, ચાલો હવે જોઈ લઈએ આપણે રેશન કાર્ડની વિગત કેવી રીતના શોધવાની છે. તો તેના માટે નીચે અહીંયા ઓપ્શન આપવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો મિત્રો, વિસ્તાર મુજબની રેશન કાર્ડની વિગતો એન એફ એસ એ, બરાબર. તો તેની વિગતો ક્યાં છે અહીંયા લખ્યું છે, એના પર તમારે જવાનું રહેશે મિત્રો. ત્યારબાદ તમારે એના પર ક્લિક કરશો એટલે એનું આવું ઓપ્શન આવી જશે મિત્રો. હવે એમાં ઘણા બધા ઓપ્શનો છે મિત્રો, એની વિડીયોની અલગ અલગ વિડીયો બનાવીને તમને માહિતી આપીશ, પણ આજના વિડીયોની અંદર તમારે રેશન કાર્ડની અંદર તમારું પોતાનું નામ શોધવા માટે શું કરવાનું તો તેની માહિતી તમને આપું છું મિત્રો. ચાલો અહીંયા શું કરવાનું છે, તમારા રેશન કાર્ડની વિગત અહીંયા લખ્યું છે ને, અહીંયા ક્લિક કરો મિત્રો. ત્યારબાદ તમારે શું કરવાનું મિત્રો, અહીંયા તમારે એની અંદર ક્લિક કરશો એટલે કે અહીંયા એક બોક્સ આવી જશે, બરાબર. ચલો એની અંદર આપણે પહેલાં તો ક્લિક તો કરી દઈએ. ચાલો અહીંયા આવી ગયું મિત્રો. તમારે શું કરવાનું, બારકોડ રેશન કાર્ડ નંબર અહીંયા દર્શાવવાનો છે. ત્યારબાદ અહીંયા કોડ નાખવાનો, કોડ કયો છે તો આયરો મિત્રો, આ લાલ અક્ષરમાં લખ્યું છે ને એ. પછી અહીંયા સર્ચ પર ક્લિક કરવાનું તમારે. જો તમને એની પ્રિન્ટ જોઈતી હોય તો મિત્રો અહીંથી પ્રિન્ટ પણ લઈ શકો.
ચાલો, આટલી પદ્ધતિ આવી ગઈ. ચાલો, એ રેશન કાર્ડ નંબર તમારે એની અંદર મિત્રો એક નાખવાનો છે, બરાબર. તો હું પહેલેથી જ એનો સેવ કરીને રાખ્યો હતો મિત્રો, એટલે અહીંયા નાખી દઉં છું મિત્રો. આ રીતના એનો રેશન કાર્ડ નંબર એન્ટર થઈ ગયો છે. ઓકે મિત્રો, હવે તમારે આ ચેપ્ટર કોડ નાખી દેવાનો છે, બરાબર. તો એની અંદર શું કરવાનું, જે ચેપ્ટર કોડ તમારો નીચે દર્શાવે છે એ તમારે એન્ટર કરી દેવાનો. ઓકે, ચલો આ લખી દીધું એટલે સર્ચ પર ક્લિક કરો. સર્ચ પર સીધો તમે ક્લિક કરશો એટલે કે જે રેશન કાર્ડ ધારક હોય જે તમારો મિત્રો તમે એનું અહીંયા નામ સાથે એન્ટર થઈ જશે, એ પણ હું તમને દર્શાવું છું. ઓકે, નીચે આવી ગયું છે. જો મિત્રો અહીંયા તમને રેશન કાર્ડ ધારકનું નામ આવી ગયું મિત્રો, આ તમે જે રેશન કાર્ડ ધારક હોય એનું નામ આવી ગયું, જે કાર્ડનો કેટેગરી એ દર્શાવશે, જે વાજબીભાઈનો દુકાનદાર હશે મિત્રો એનું નામ અહીંયા દુકાન જે દુકાન ચલાવે છે આ તમને અનાજ કંટ્રોલ આપવા માટે એમનું નામ આવી જશે. અને ફેરિયાની શું છે, અને કુટુંબની સંખ્યાની વિગત શું છે, એલપીજી ગેસ છે હા કે ના એ દર્શાવશે તમને, ગેસ એલપી પીએનજી ગેસ છે ના તો ના, કેરોસીન ના, એવું જે પણ હશે એ તમને અહીંયા દર્શાવવામાં આવશે. બીજી વાત મિત્રો તમને જણાવશું કે મિત્રો કે ભાઈ તમારે અહીંયા શું લખ્યું છે કે ભાઈ બપોરના બેથી અઢી વાગ્યા સુધી આ સિસ્ટમ બંધ થઈ જશે, બરાબર. એ તમારે ધ્યાન રાખવાનું રહેશે. તે સમયે તમે ચકાસણી કરશો તો માહિતી આપશે નહીં. ચાલો હવે બી શું કરવાનું મિત્રો આપણે, તો એની અંદર આપણે એ નામ છે ભાઈ, એ નામની અંદર રેશન કાર્ડનું નામ છે એની અંદર ક્લિક તો કરીએ મિત્રો. ક્લિક કરશો એટલે કે તમારું ટોટલી જેટલું નામ હશે મિત્રો એ તમામ વિગતો અહીંયા સોરી અહીંયા આપવા આપવામાં આવશે. ક્યાં? અહીંયા નીચે. ઓકે, ચલો એ વિગતો અહીંયા નીચે આવી ગઈ મિત્રો, તમે ધ્યાનપૂર્વક જોઈ શકો છો. આ રેશન કાર્ડમાં ભાઈ ચાર નામ છે, તો આ ચારેય નામની માહિતી અહીંયા મળી ગઈ છે તમને. પતિ પુત્ર જે હોય તે અહીંયા તારીખ સાથે લખવામાં આવે છે, મેલ ફિમેલ તમામ માહિતી આપી છે મિત્રો. એનએસએપી રેશન કાર્ડ હોય તો તેની પણ માહિતી આપી છે. ઓકે, તો આ હતી એની માહિતી. પાછી તમને માહિતી આપું છું. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતના માહિતી આવી છે. ચાલો ખેડૂત મિત્રો હવે જોઈ લઈએ બીજા એક ખેડૂત મિત્રની વિગત. આ રીતના તમને આવે કે નહીં આવે એ તમે પણ ચેક કરી શકો પોતાની રીતના. હવે બીજા એક ખેડૂત મિત્રની વિગતવાર માહિતી લઈ લઈએ, બરાબર. ચલો એની અંદર તમારે રેશન કાર્ડ નંબર ફરીથી એન્ટર કરવાનો રહેશે મિત્રો. ચલો એની અંદર ફરીથી ચેપ્ટર કોડ ના એન્ટર કરી દઈએ આપણે.
ઓકે મિત્રો, તો આ રીતના તમે, સોરી મિત્રો, ચેપ્ટર કોડની કોઈ મિસ્ટેક છે. ચાલો મિત્રો જોઈ લો, આ એક બીજા દુકાનદાર, બીજા ખેડૂત મિત્રોની વિગત લઈને હું તમને આપું છું. અહીંયા બી સેમ ટુ સેમ પદ્ધતિ આવી છે. એ નામ પર તમે ક્લિક કરશો અહીંયા એટલે તમને આ રીતના આખું ફેમિલીનું નામ બતાવી દેવામાં આવશે. બરાબર મિત્રો, કે ભાઈ એનું શું યર છે, આ જેટલા ફેમિલી મેમ્બરના નામ છે એ રીતના અહીંયા સ્ત્રી છે કે પુરુષ, પતિ પત્ની, ઉંમર, જન્મ તારીખથી લઈને ફિમેલ મેલ, એટલે આ રીતના તમને એની વિગત દર્શાવવામાં આવશે કે ભાઈ તમારું કયું નામ છે, તમે તમારી રીતના આ ચેક કરી શકો. બરાબર છે મિત્રો, કે આ રીતના તમારું નામ છે નથી શું, પછી એનએસએફએનું આ લાગુ થાય છે કોડ, એ પણ તમને એની અંદરથી માહિતી મળતી રહેશે. ઓકે મિત્રો, તો બસ આજના વિડીયો અંદર એ જ માહિતી હતી કે જો તમારું રેશન કાર્ડના અંદર નામ છે, એન્ટર થયું છે, છે બરાબર છે, સ્પેલિંગ બરાબર છે, નામ અટક બધું બરાબર છે, એ ચેક કરવા માટે તમારે શું પ્રોસેસ કરવાની છે એની વિગતો હું તમારા માટે આ વિડીયોની અંદર લઈને આવ્યો હતો. ઓકે મિત્રો, તો બસ આજના વિડીયોમાં આટલી જ માહિતી હતી. નેક્સ્ટ વિડીયોમાં હું તમારા માટે નવી માહિતી લઈને આવીશ, તાકી તમને નવી નવી યોજનાઓ અને વિગતવાર એની માહિતી મળતી રહેશે. તો ખેડૂત મિત્રો, તમને ના સમજ પડે તો મને કમેન્ટ બોક્સમાં લખી જણાવશો, એટલે હું તમને એની માહિતી પૂરેપૂરી આપવાની કોશિશ કરી. ત્યાં સુધી મારા વિડીયો જોતા રહેજો. Thank you. આભાર ખેડૂત મિત્રો તમારા આ વિડીયો જોવા માટે.